Revolt News ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ રાઠોડ. આજે સૌરાષ્ટ્રના કેપિટલ એવા Rajkotમાં બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રના જે લોકો છે એ Rajkot આવેલા હોય અને અલગ અલગ સંગઠનો છે, ધાર્મિક સંગઠનો છે અને જે સામાજિક સંસ્થાઓ છે તે પણ બહોળી સંખ્યામાં તેમના સ્ટોલ લગાવેલા હોય ત્યારે જે બાબા સાહેબ આંબેડકરનું જે એક બૌદ્ધ ધર્મનો જે પ્રચાર હતો તેનું જે મિશન ચલાવતી એક સંસ્થા હોય તે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ હોય ત્યારે Rajkotમાં ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ દ્વારા તેમનો સ્ટોલ પણ લગાવેલો હોય ત્યારે જે સ્ટોલના સંચાલકો છે, ધમ્મચારી છે, ધમ્મચારણી છે અથવા ધમ્મ મિત્રો છે, એમના વિશે આપણે આગળ તેમની સાથે વાતચીત કરીશું. તો બન્યા રહો Revolt News India સાથે. તો આપણે વાતચીત કરીશું જે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘનું જે સ્ટોલ છે તેમાં ધમ્મચારી મંજુરત્ન આપણી સાથે ઉપસ્થિત છે, તો એમણે પૂછીશું કે આજે જે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય તો એનું શું મહત્ત્વ છે. તો આપણી સાથે તે મંજુરત્ન શ્રેષ્ઠી ઉપસ્થિત છે. તો મંજુરત્ન, આપનું રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયામાં સ્વાગત છે અને આજે આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય તો એ અંગે આપ શું કહેશો?
તો આજના દિવસે હું ખૂબ ખુશ છું, કારણ કે બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મજયંતિ આ Rajkotમાં ખૂબ જ ધામધૂમ ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહી છે. સાથે સાથે સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં બાબા સાહેબની જન્મજયંતિનો લોકોને ખૂબ ઉત્સાહ છે. આજની તારીખમાં લોકોને એક પ્રેરણા જે મળી રહી છે બાબા સાહેબ તરફથી, ને લોકોને ખૂબ પોતાની સમસ્યાઓ હોય કે પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવું, એમાં ખૂબ એક એક હીરો તરીકે બાબા સાહેબ હતા, એની પ્રેરણા આજે મળી રહી છે અને એ પ્રેરણાથી લોકોને આગળ વધવું છે. અને સાથે આ આ રેલીનો ઉદ્દેશ છે, આજે સ્ટોલ બનાવેલો છે તે અમે છેલ્લા બારક વર્ષથી અહીં ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના આયોજનથી ધર્મમિત્રો, ધર્મ સહાયક ભાઈઓ બહેનો દ્વારા આયોજન થાય છે અને એ લોકોને બૌદ્ધ ધર્મ વિશે માહિતી આપીએ છીએ, શૈક્ષણિક માહિતી આપીએ છીએ, ધર્મ વિશે, અંધશ્રદ્ધા વિશે પણ થોડું કેમ નિર્મૂલન થવું, વ્યસનમાંથી કેમ મુક્ત થવું, એકબીજાને કેમ મૈત્રી મળે, એકબીજા વચ્ચે લોકોનો તણાવ કેમ દૂર થાય, ઘણી બધી બાબતોનું અમે બધા મિત્રો આદાન પ્રદાન કરીએ છીએ. તો આજના અહીં મને દિનેશભાઈ મારા મિત્ર છે, એમના વતી અહીં જે મને આમંત્રણ આપવામાં આવ્યું છે તો હું બધાને ધન્યવાદ આપું છું અને ચૌદમીની શુભેચ્છા પાઠવું છું. સાધુ સાધુ.
તો આ હતા મંજુરત્ન શ્રેષ્ઠી. તેવી રીતે જે કોલેજમાં જે પ્રોફેસર હોય છે એવી રીતના ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘમાં જે કે બૌદ્ધ ધર્મના જે ઉપાસકો હોય છે, ઉપાસિકો, તેમને જે માર્ગદર્શન આપતા હોય તો તેમને ધર્મચારી અને ધર્મચારિણી કહેવામાં આવતા હોય. તેવા આપણી સાથે એક ધર્મચારિણી ઉપસ્થિત છે મીનાક્ષીબેન શ્રેષ્ઠી, જેમનું ધર્મચારિણી તરીકેનું નામ છે જ્ઞાનધારિણી. તો એમની સાથે વાતચીત કરીશું કે તેઓ બાબા સાહેબ આંબેડકરની જે જન્મ જયંતિ છે તો તે અંગે તેઓ શું કહેવા માંગે છે. જે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે તે અંગે આપણે સૌરાષ્ટ્રના જે લોકો છે, ગુજરાતના લોકો છે, એમણે આપ શું કહેવા માંગશો?
બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અહીં Rajkotમાં અમે લોકો ઉપસ્થિત છીએ અને છેલ્લા અઢાર વર્ષથી ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ આંતરરાષ્ટ્રીય સંસ્થા સાથે અમે જોડાયેલા છીએ અને એ રીતે બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ હોસ્પિટલ ચોકમાં. તો બાબા સાહેબની જન્મ જયંતિને અમે એ રીતે ઉજવીએ છીએ કે બાબા સાહેબ એક બોધિસત્વ તરીકે એમણે જે કંઈ કાર્ય કર્યું છે એમના જીવન દરમિયાન, અને ખાસ કરીને એમનું સામાજિક કાર્ય તો છે જ, પણ એમણે જે આધ્યાત્મિક અથવા તો ધમ્મની જે એમણે ક્રાંતિ કરી છે, એમને ક્રાંતિ સૂર્ય તરીકે અમે પૂજીએ છીએ. તો એમ કે બાબા સાહેબ જે ઈચ્છતા હતા કે શીલવાન સમાજ હોય, શીલોનું આચરણ કરતો હોય, પંચશીલનું પાલન કરતો હોય, એવો સમાજ નિર્માણ થાય, તો ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ એવું કાર્ય કરી રહ્યો છે ગુજરાતમાં અને પૂરા વિશ્વમાં. તો અમે પણ એમની સાથે જોડાયેલા છીએ અને ઘણા વર્ષોથી અલગ અલગ પ્રવૃત્તિ સાથે, સામાજિક આધ્યાત્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છીએ. ખાસ કરીને બહેનોનું જે જીવન છે એ બહેનો પોતાના ઘરમાંથી બહાર નીકળીને પોતે આધ્યાત્મિક જીવન તરફ આગળ વધે, પોતે સ્વતંત્ર લાઈફ જીવે અને સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના જે ત્રણ તત્વો છે જે બાબા સાહેબે આપણને આપ્યા છે, તેમ કે એક શ્રેષ્ઠ મનુષ્ય બનવા માટે આ ત્રણ તત્વો આપણે બાબા સાહેબમાંથી લઈએ અને આપણા જીવનમાં એને આત્મસાત કરીએ તો જે જીવન છે એ એમ કે આપણે બુદ્ધમય, આપણું પોતાનું જીવન તો બૌદ્ધમય બને જ છે, પણ આપણી આસપાસનું જે પરિસર છે, આપણી આસપાસના જે લોકો છે, આપણું જે પરિવાર છે, તો એ પરિવાર પણ બૌદ્ધ વિચારધારા અને બાબા સાહેબની વિચારધારા પર ચાલે એવો અમારો પ્રયાસ છે. અને નિરંતર એમ કે એક દિવસ પૂરતું કાર્ય નથી, પણ અમે એમ કે વર્ષના ત્રણસો પાંત્રીસ દિવસ એક સાથે કામ કરીએ છીએ. ત્રણસો પાસઠ દિવસ કન્ટિન્યુ અમારી અલગ અલગ પ્રવૃત્તિ હોય છે, જે જેમાં ધ્યાન અમે શીખવીએ છીએ, અભ્યાસ શીખવીએ છીએ અને બુદ્ધના જે સિદ્ધાંતો છે એની ઉપર જીવન કેવી રીતે જીવવું એનો અભ્યાસ લઈએ છીએ. અને લોકોના જીવનમાં શાંતિ કેમ આવે, સુખ કેમ આવે, લોકો વ્યસનોથી દૂર કેમ જાય, વ્યસનોમાંથી મુક્ત કેવી રીતે બને અને એક શ્રેષ્ઠ સમાજનું સર્જન કેમ થાય, તો એના માટેની નેમ લઈને અમે કામ કરી રહ્યા છીએ. તો આજના દિવસે આપને પણ આવકારું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
તો આ હતા બૌદ્ધ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના ધર્મચારિણી જ્ઞાનધારિણી, જેમણે બૌદ્ધ ધર્મ વિશે અને બાબા સાહેબનું જે મિશન છે, આગળનું શું એમના કાર્યવાહી છે એના વિશે માહિતી આવેલી આપેલી હતી. તો આવી જ વિવિધ સબર માહિતી જોવા માટે, જાણવા માટે અમારી સાથે બન્યા રહો Revolt News India સાથે. અને હું છું દિનેશ રાઠોડ, Rajkot થી.